ચલો, તમે પણ ખાઈ લેજો. હાલો, ખાઈ લો.
જો મારી સાયકલ રિપેર થવા મૂકી છે એટલે.
एक बोतल पानी दे, हम मंगा रहा हूँ।
હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું પણ છું મજામાં. તો બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો ફરી એકવાર આપણા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત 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 છે. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 6:30 અને આજે અમારી યાત્રાનો છે 16મો દિવસ અને અમે રોકાણા હતા સાંઈબાબાના મંદિરે. આ સાંઈ છે સાંઈબાબાનું મંદિર મોટું, જ્યાં અમે આજે રાતે અમે સાયકલ બહુ જ ચલાવી તાણે અહીંયા પહોંચ્યા. 10 વાગ્યા સુધી રાતે સાયકલ ચલાવીને તાણે અહીંયા પહોંચ્યા. તો મારો મિત્ર દિનેશ, જો તમે સાયકલ રેડી કરી રહ્યો છે. શું મિત્ર દિના, શું આજ કેવું રહ્યું રાતે?
જોરદાર મિત્રો.
જોરદાર રહ્યું?
હા, 10 વાગે સાયકલ ચલાવી અને આરામ કર્યો.
હવા જય બાજ નીકળો.
ઓલો કાનપુર બાજુ.
કેટલું થાય કાનપુર?
અહીંથી 80 કિલોમીટર.
તો મિત્રો, ચલો તાણે હવે અમે નીકળશું કાનપુર બાજુ. આજે રાતે બહુ મોડા સૂતા નતા એટલે મોડું થઈ ગયું આજે જાગવામાં પણ. તો ચલો તાણે વિડીયો મારે જો કન્ટિન્યુ, હવે નીકળીએ આગળ. ચલો મિત્રો, તાણે અમે હવે નીકળી ગયા છીએ. રાતે રોકાણા હતા આયા અને હવે આગળનો સફર તય કરીએ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 12:30 અને હું છું અત્યારે સિકંદરાબાદ, જે કાનપુરવાળા હાઈવે ઉપર છે. અને મારી સાયકલ અત્યારે બહુ જ ખરાબ થઈ ગઈ છે. એના વાળા બધાય તૂટી ગયા છે, એટલે હું 2થી 3 કિલોમીટર આગળ સાયકલ દોરીને આવ્યો છું. અને અત્યારે સિકંદરાબાદમાં હું મારી સાયકલ ગેરેજમાં મૂકી છે, એટલે ઘણો બધો ખર્ચો આવે એમ છે. અને મારો મિત્ર દિનેશ પાછળ છે અને હું આવી ગયો છું આગળ. સિકંદરાબાદમાં એક ગેરેજ છે, ત્યાં મારી સાયકલ રિપેર થવા મૂકી છે, એટલે ખબર નહીં કે કેટલો ખર્ચો આવશે, પણ હાલ તો સાયકલ ગેરેજમાં ચડાવી દીધી છે. સાયકલમાં ઘણો બધો ખર્ચો આવે તેમ.
एक बोतल पानी दे, हम मंगा रहा हूँ।
મિત્રો, આ છે આપણી સાયકલ જે આપણે રિપેર થવા માટે મૂકી છે. પાછલા ટાયરમાં થોડી ખરાબી આવી ગઈ હતી, એટલે સાયકલ રિપેર થાય ત્યાં લગન આપણે બેસવાનું છે. એ સમય થઈ જાય પછી આપણે નીકળીશું આગળ, કારણ કે પાછળના ટાયરના વાયર થોડા ખુલ્લી ગયા છે. તો બસ સિકંદરાબાદમાં સમય થાય ત્યાં લગન મારો મિત્ર આવે પછી આપણે નીકળીશું આગળ. ચલો મિત્રો, તાણે અમે સાયકલ તો રિપેરમાં મૂકી દીધી છે અને સાયકલ મૂકીને અલગ નાસ્તો કરવા આવી ગયા છીએ. લઈ લીધા છે સમોસા અને નાસ્તો કરી અને પછી સાયકલ રિપેર થઈ જાય એટલે નીકળીશું અમે આગળ અમારી મંજિલ તરફ. બસ વિડીયોમાં રહેજો કન્ટિન્યુ.
ચલો મિત્રો, તાણે વાગી ગયા છે 2 અને અમારી સાયકલ થઈ ગઈ છે રેડી. સાયકલમાં થોડો 250 રૂપિયા જેવો ખર્ચો આવ્યો છે, વાળા તૂટી ગયા હતા એટલે સાયકલ અત્યારે હાલ કમ્પ્લીટ થઈ ગઈ છે. અને હવે અમે નીકળીએ છીએ અહીંયાથી, કારણ કે 12 વાગ્યાથી સાયકલ મૂકી હતી અને 2 વાગી ગયા છે, 2થી 3 કલાક થઈ છે. અને હવે અમે અમારી મંજિલ તરફ નીકળીએ છીએ. તો વિડીયો મારી જો કન્ટિન્યુ. ચલો તાણે આગળ મજા આવશે. તો મિત્રો, સરસ મજાના નીચે ઝાડ નીચે બેઠા છીએ, વાગી ગયા છે 2:30 અને અત્યારે તડકો એવો પડે છે ખતરનાક, સાયકલ હાંકવાનું મન જ નથી થતું. એટલે મારો મિત્ર કંઈક લઈને આવ્યો છે મારા માટે, સરપ્રાઈઝ છે. જલ્દી આવ્યો, લાવો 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 લાવો, જલ્દી લઈને આવે છે. આ એ શું લાવે છે મને પણ નથી ખબર, મને પણ નથી કીધું. એટલે આ લઈને આવ્યો છે મારો મિત્ર.
ચલો મિત્ર, કેરી ખાવા માટે એ પણ આમ મસ્ત મજાની આમ આવી જાય, ખાશું, બહુ જ મજા આવશે. ચલો તમે પણ ખાઈ લેજો. હાલો ખાઈ લો.
જોઈ લો, મારો મિત્ર મારા માટે ક્યારે લઈને આવ્યો છે સરસ. એ આંબા ઉપરથી પાડીને ઢેખા મારીને પાડી છે અને અમે બે બેઠ બેઠા હવે ખાશું. અને અત્યારે અમે છીએ કાનપુર હાઈવે પર અને જઈ રહ્યા છીએ. કાનપુર રહ્યું છે અહીંયાથી 40 કિલોમીટર જેવું અને વચ્ચે એક સ્વામિનારાયણનું આશ્રમ આવે છે, ત્યાં આજે રોકાવાનો પ્લાન છે. અત્યારે તો હું અને મારો મિત્ર દિનેશભાઈ થાકી ગયા છીએ સાયકલ ચલાવીને, એટલે બે આરામ કરવા બેઠા છીએ. આ છે મારો મિત્ર દિનેશ અને હું આ બેઠો છીએ. બસ હવે થોડોક આરામ કરી લે એટલે નીકળીએ આગળ મંદિર તરફ. શું ખબર નહીં કે રવા મળશે કે નહીં, પણ બસ મિત્રો, સાયકલ આજે થોડોક પ્રોબ્લેમ આવ્યો હતો એટલે આજ સાયકલમાં બહુ કપાણું નથી, કારણ કે સાયકલમાં પાછલા વ્હીલમાં જે આરા આવે એ તૂટી ગયા હતા, તો ઘણું બધું સાયકલ દોરવી પડી અને એક ભાઈએ પછી સર્વિસ કરી. આજે ખર્ચો પણ સાયકલમાં 200-250 રૂપિયા આવ્યો છે. બસ મિત્રો, હવે આ પહોંચીએ પછી ખબર પડે કે આજ રાતે રવા મળશે કે નહીં, ન કે પછી કાલ ઘોડીક 11 વાગ્યા સુધી ચલાવશું સાયકલ. ચલો તાણે જઈએ આશ્રમે, વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. અત્યારે વાગી ગયા છે 9 અને અમને સરસ મજાની સ્વામિનારાયણની જગ્યાએ રહેવાની જગ્યા મળી ગઈ છે. અને દરરોજ યાત્રામાં અમારો ગોલ હોય છે કે રાતે અમે કપડાં ધોઈ નાખીએ એટલે સવાર પડતા સૂકી જાય. તો જો મારો મિત્ર કપડાં ધોવે છે અને મેં ધોઈ નાખ્યા છે અને હવે સુવાની પણ તૈયારી થઈ ગઈ છે, જમી પણ લીધું છે. બસ મિત્રો, આવો ને આવો થોડો સપોર્ટ આપજો, વિડીયોને બે પાંચ લોકોને સાઇન કરજો. ચાલો તાણે કાલે બીજા વિડીયોમાં મળીએ. તાલે બાય બાય, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.